નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મકર સંક્રાંતિ પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. મકર સંક્રાંતિના તહેવારને હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે. મકર સંક્રાંતિના તહેવારને હવે થોડા દિવસ જ બાકી રહ્યા છે, ત્યારે સુરતમાં પતંગ બજાર મુખ્ય હબ ગણાતું ડબગરવાડમાં મોડી રાત્રે પણ પતંગ રસિયાઓની ભારે ભીડ જોવા મળી હતી. આ વર્ષે પતંગમાં ચાલીસ ટકાનો ભાવ વધારો થયો હોવાથી સુરતી લાલીઓને આ ભાવ વધારાની કોઈપણ જાતની અસર જોવા મળી ન હતી. આ વર્ષે પતંગમાં પણ અવનવી વેરાયટીઓ બજારમાં જોવા મળી રહી છે. ડબગરવાડમાં પતંગના સ્ટોરો પર પતંગ રસિયાઓની ભારે ભીડ જોવા મળી રહી છે અને ગમે એટલી મોંઘવારી વધે પણ સુરતી લાલાઓ તહેવારોની મોજ માણવાનું ચૂકતા નથી. આને જ કહેવાય સુરતના સુરતી લાલાઓ. Reporter Sunil Ganjawala, Lokmaitri news, Surat.
મારો ડબગરવાડમાં મારો પતંગનો સ્ટોલ લાગેલો છે. આ વખતે ઘણી વેરાયટી જોવા મળે છે ડબગરવાડમાં અને પતંગના પતંગમાં પણ ઘણી વેરાયટી છે, પણ પતંગમાં ચાલીસ ટકા ભાવના વધારાને કારણે પણ એટલો જ ઘસારો જોવા મળે છે.
પબ્લિક જે આવે છે અહીંયા, પબ્લિકનો અને કેવી ક્રાઉડનું શું કહેવાનું છે?
ક્રાઉડ તો સવારથી બહુ જ હોય છે. પબ્લિકને કોઈ મોંઘવારી પણ નથી લાગતી કે કંઈ જ નથી લાગતું અને પબ્લિક એટલું જ આ તહેવાર એકદમ ફાઇન રીતે ઉજવવા માંગે છે અને સારી રીતે આ તહેવાર ઉજવે છે.
ઓકે.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.